દાહોદ જિલ્લાની ઝાલોદ મામલતદાર કચેરીમાં સરકારી બાબુઓ મનમાની કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ઝાલોદ તાલુકાના દરેક ગામડામાં આધાર કાર્ડની કામગીરી ચાલુ હોય ત્યારે અરજદારોને કેટલો ફાયદો થાય? સરકારી બાબુઓની ગાઈડલાઈન પ્રમાણે સવારે 9 વાગીને 15 મિનિટે હાજર રહેવાનું હોય, પરંતુ 11 વાગ્યા સુધી પણ મામલતદાર કચેરી રામ ભરોસે ચાલતી હોય છે. ત્યારે ઝાલોદ તાલુકામાં મામલતદાર કચેરીમાં તપાસ કરવામાં આવતા સમગ્ર હકીકત સામે આવી હતી, જેમાં આધાર કાર્ડનું અને રેશન કાર્ડનું કામ હોય ત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને છેલ્લા એક મહિનાથી 3 મહિના સુધી લોકો ધક્કા ખાઈ રહ્યા છે. સાથે જ મામલતદાર કચેરી ખાતે આવનાર અરજદારો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરાતું હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા. જો આવા સાધારણ કામ માટે લોકોને લાઇનમાં ઊભું રહેવું પડતું હોય તો ક્યાંક ને ક્યાંક કોમ્પ્યુટર ઓપરેટરની કમી પણ જણાઈ આવે છે અને કામ કરવામાં બેદરકારી દાખવવામાં આવી રહી હોય તેમ લાગી રહ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે આ બાબતની અનેકવાર રજૂઆત કરવા છતાં મામલતદાર દ્વારા સકારાત્મક જવાબ આપવામાં નથી આવતો અને લોકોને જવાબ આપવા માટે મામલતદાર પાસે સમય પણ નથી તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો. ત્યારે આ બાબતે વહેલામાં વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.